તો ચાલો, અત્યારે પડી ગઈ છે સાંજ અને આપણે નેક્સ્ટ વિડીયો ચાલુ કરી દીધો છે. તો અત્યારે અમારે છે ને મોમોસ બનાવવા છે. મોમોસ ખાવાનું મન છે કેટલા દિવસ છે. તો જો અત્યારે અમે લઈને બેઠા છે આ કોબી અને લાલ મરચાં, ધાણાભાજી એવું બધું લઈને સામગ્રી બેઠા છે. તો આ આપણો અત્યારે ચાલે છે અને પછી આપણે જો મોમોસ બની જાય ને પછી તમને બતાવી, કારણ કે એક એક વસ્તુ બનાવતી જાય ને બતાવતી જાય ને તો પછી વાર લાગી જશે અને જેન્સી ને Tanish હમણાં ટ્યુશનમાંથી આવી જશે તો એ માંગશે પાછા કે હજી બન્યું નથી, તો આપણે જલ્દી બનાવી લઈએ.
મારી મમ્મી મોમો બનાવે છે, જોવાય. આ નેસી બનાવે છે, મારી મમ્મી બનાવે છે. મમ્મી મોમો બનાવે છે.
હો.
કેના હાટું?
તમારા માટે.
જો.
તો જો અમારા મોમોસ બની ગયા છે અને અમે છે ને આ લસણવાળી ચટણી બનાવી તો એની રેસીપી તમને બતાવતા હું ભૂલી ગઈ છું. આ પાણી આ ધોઈ જો કોકર ક્યાં લઈ જાઉં. તો લસણવાળી ચટણી અને મોમોસ, તો ચાલો અમે હવે ખાઈ લઈએ. તો ચાલો, આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને આજે અમે આવી ગયા છે મમ્મી ઘરે. તો આવ્યા ને તો કૃપાલી આજે મને ડાયરેક્ટ પીરાઈ દીધું છે બીટ, આમળા અને ગાજરનું જ્યુસ. તો બતાવું તમને. તો જો બીટ, આમળા અને ગાજરનું જ્યુસ બનાવ્યું છે ને અડધું તો પી ગઈ, મેં પીધું થોડુંક. બહુ ખાટું ખાટું લાગે છે, કડવું ને ખાટું ને તુડું ને એવું લાગે છે. એટલે શું કર જેન્સી?
હું તૈયાર થાવ.
મેકઅપ સાફ કરે છે.
હા.
ક્યાં જવું છે લગન?
હે,
લંડનમાં.
મેકઅપ લગ્નમાં કોના કોના?
લંડનમાં. મારા લંડનમાં.
ઓય હાય,
મારો નોટ આવી જાય.
હે
હજી હજી ત્રણ વર્ષની લગ્ન.
Tanish બેસી ગયો જમવા.
દેખો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.
જમવા બેસી ગયા. ભાત, રોટલી, ભરેલા રીંગણાનું શાક, વૈણા ને તનિષના સ્પેશિયલ મગ. ચાલો આપણે જમવા બેસી ગયા છીએ અને છાશ, ઠંડી ઠંડી છાશ. જીયાન્સીનું તૈયાર થવાનું બંધ જ નથી થતું. તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને અમે ચા અને મમરા અને આમાં છે નાસ્તો. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ અને પછી આપણે જવાનું છે હેર કટ કરાવવા. તો પછી આપણે હેર કટ કરાવવા જઈએ.
તો ચાલો, અત્યારે રેડી થઈ ગયા છે અને અત્યારે વાગ્યા છે પોણા છ. તો અમે જાય છે હેર કટ કરાવવા. તો મારા હેર છે ને બહુ એકદમ ડ્રાય થઈ ગયા છે અને બહુ લાંબા પણ થઈ ગયા છે, તો આપણે થોડા કટ કરાવી નાખીએ. હા, મારા ચપ્પલ તો જો તમને બતાવો અને આવી જાય પછી. તો અત્યારે આપણે જાય તો છે, પણ ત્યાં જાય પછી ગરદી છે કે શું, કે વારો લેશે કે નહીં, કંઈ ખબર નથી. તો આપણે ત્યાં જાય ને પછી ખબર પડે. તો ચાલો, અમે હેર કટ કરાવવા ગયા હતા પણ ત્યાં ના હતા. શું સર સર ત્યાં ના હતા. ત્યાં સોમવાર અને મંગળવાર બે દિવસ જ કે આવે છે. તો ત્યાં તો અમને ખોટો ધક્કો થયો અને ત્યાંથી અમે આવી ગયા છે પ્રમિલા માસીના ઘરે, કારણ કે પ્રમિલા માસી બોલાવ્યા હતા. તો અત્યારે વાગ્યા છે પોણા આઠ અને અમે આજે પ્રમિલા માસે બનાવ્યું છે દૂધ પાક, ઢોકળા,
જમવાનું છે.
શ્રાદ્ધનું જમવાનું બનાવ્યું છે. તો ચાલો, આપણે હમણાં જમવા બેસીએ છીએ, પછી તમને બતાવું કે શું છે જમવામાં. તો જો અમે બેસી ગયા છે અને જો જમવામાં શું છે: દૂધ પાક, પૂરી, ભાત, ચણા બટાટાનું શાક, ઢોકળા, ચટણી અને સંભારો.
મમ્મી, મને કો ડબ્બા મોડું આ દેવો.
શું? પૂરી ને દૂધ પાક. હા, ચાલો, પૂરી ને દૂધ પાક. એ હા,
મને તો ઈ ઓર્ડર નહીં છે, શું કરીએ? એ ના છૂટકે બોલવું પડે તો અહીંયા તો પછી ઇંગ્લિશ.
અત્યારે અમે આવી ગયા છે મહેતા કોલ્ડ ડ્રિંક્સ.
મમ્મી, મને મીઠા ટોંગી.
હમ મહેતા કોલ્ડ ડ્રિંક્સમાં લચ્છી પીવા આપણે.
તો જો મારા હેર કટ થઈ ગયા છે ને એકદમ મસ્ત હેર કટ થયા છે. મને હેર કટ મારા બહુ ગમ્યા. તો તમે પણ એક વખત અહીંયા આવજો
આગળ લઈ લો.
રે સલૂનમાં. તો મને પણ એ જાનકી અને એને બધાએ વૈષ્ણવી એને કીધું હતું, તો બહુ એકદમ સરસ લાગ્યા મને હેર કટ મારા. તો એક વખત ટ્રાય કરજો. તો જો મેં એને કૃપાલે બંને કપાવ્યા, તો હવે તમે પણ આવજો. નવરાત્રિ આવે જ છે તો આવી જજો. તો જો આપણે હેર કટ કરાવ્યા ને સરને તમને મળાવું. તો જો આ છે આ છે સર, અને બહુ મસ્ત, હા, અને બહુ સર મસ્ત વાળ કાપ્યા તમે.
હે, બધા ટ્રાય કરજો, જરૂરથી આવજો. Thank you, thank you,
તો સર છે ને સોમ અને મંગળ જ હોય, એટલે તમે એ ધ્યાન રાખીને આવજો કે સોમ અને મંગળવારે આવી જવાનું. બાકી તો અહીંયા ના હોય, રાજકોટ હોય. તો એક વખત ફરીથી thank you.
thank you.
તો ચાલો સર, હા Okay.
જરૂરથી બધા ટ્રાય કરજો. Thank you.
તો ચાલો હવે આપણે હેર કટ થઈ ગયા છે અને હવે આપણે નીકળીએ. તો જો અહીંયા આપણે આવે છે આ એટીએમ છે ને, એની બાજુમાં રે સલૂન છે. આપણે આનંદ હોસ્પિટલ છે ને, રામ ગેસ્ટ હાઉસ બાજુ, રામ આનંદ હોસ્પિટલ એ બાજુ આવે છે રે સલૂન. થઈ ગયું. તો ચાલો આપણે નેક્સ્ટ ડે થઈ ગયો છે. કાલે આપણા હેર કટ થઈ ગયા અને જો મારા હેર કટ તો મારા આટલા કટ હેર થઈ ગયા છે. તો મને કોમેન્ટ તો આવવાની જ છે કે તમારા બહુ લોંગ હેર હતા ને શોર્ટ કેમ કરાવે. તો અત્યારે જો આપણે ન્યૂ રેસીપી ચાલે છે આપણી, તો ટ્રાય કરી છે મેં, કેવી થાય મેં ખબર નથી, કોઈ વખત કરી નથી. તો જો તમને બતાવું, અહીંયા મારા નાના નાના સમોસા ફ્રાય થાય છે અને જો આ રીતે મેં સમોસા કંઈક બનાવ્યા છે. તો આપણે પહેલાં આને કાઢી લઈએ કારણ કે આ થઈ ગયા છે. અને આ મેં બનાવી લીધા છે, આ તળી લીધા છે. તો આવી રીતે આપણે સમોસા બનાવ્યા છે અને અહીંયા થોડાક હજી આપણે ફ્રાય કરવાના બાકી છે. તો આ રીતે મેં એને શેપ આપ્યો છે. તો આ થઈ જાય ને એટલે પછી આપણે આ તળી લઈએ. તો ટ્રાય પૂરતા માટે મેં ટ્રાય કરવા માટે મેં થોડાક જ બનાવ્યા હતા, પછી કે સારા બને કે ના બને એટલે. તો ચાલો આપણે ફ્રાય થઈ ગયા છે. પછી આપણે જવાનું છે સુનીતા માસીના ઘરે. તો ચાલો પછી આપણે મળીએ. Tanish અને Jiyanshi ગયા છે ટ્યુશનમાં, તો ટ્યુશનમાંથી આવી જાય પછી તમને જીયાન્સીને મળાવું. તો આપણે ચાલો પહેલાં થોડાક ફ્રાય કરી લઈએ અને પછી Jiyanshi અને Tanish આવે ને એટલે એને આપણે ટેસ્ટ કરાવી દઈએ કે કેવા બન્યા છે મારા સમોસા.